Sneh Na Spandan, Sneh Na Spandan.
તપઋતુના પહેલા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત પોલીકાર્પનું પર્વ ઉજવે છે. જેના પ્રત્યે આપણને ગુસ્સો હોય, જેની સાથે અણબનાવ હોય, તે સર્વને માફ કરી શકીએ તે માટે ખાસ પ્રભુ પાસે કૃપા યાચીએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશના પાંચમા અધ્યાયના વચનો 20થી 26.
એટલે હું તમને કહું છું કે જ્યાં સુધી તમારું ધર્માચરણ શાસ્ત્રીઓ અને ફરોશીઓના ધર્માચરણ કરતાં ચડિયાતું નહીં હોય, ત્યાં સુધી તમે ઈશ્વરના રાજ્યમાં કોઈ પણ હિસાબે દાખલ થઈ શકવાના નથી. તમે જાણો છો કે તમારા પૂર્વજોને એમ કહેવામાં આવ્યું હતું કે ખૂન કરવું નહીં, જે ખૂન કરશે તેણે અદાલતમાં જવાબ દેવો પડશે. પણ હું તમને કહું છું કે જે કોઈ પોતાના ભાઈ ઉપર ગુસ્સો કરશે તેણે અદાલતમાં જવાબ દેવો પડશે, અને જે કોઈ પોતાના ભાઈને ગાળ દેશે તેણે વડી અદાલતમાં જવાબ દેવો પડશે. તેમજ જે કોઈ પોતાના ભાઈનો તિરસ્કાર કરશે તે નરકના અગ્નિને પાત્ર ઠરશે. એટલે વેદી ઉપર નૈવેદ્ય ધરાવતા તને યાદ આવે કે તારા ભાઈને તારી સામે કંઈ ફરિયાદ છે, તો તારું નૈવેદ્ય વેદી આગળ જ રહેવા દઈ નીકળી પડજે. પહેલાં તારા ભાઈ સાથે સમાધાન કરજે અને ત્યાર પછી આવીને નૈવેદ્ય ધરાવજે. તારા સામાવાળા સાથે તમે બંને અદાલતને રસ્તે હો ત્યાં જ વેળાસર સમાધાન કરી લેજે, નહીં તો કદાચ તે તને ન્યાયાધીશને સોંપી દેશે અને ન્યાયાધીશ અમલદારને સોંપી દેશે અને તું જેલમાં પુરાઈશ. અને યાદ રાખજે કે પાઈએ પાઈ ચૂકતે કર્યા વગર ત્યાંથી તારો કદી છુટકારો નહીં થાય.
Sneh Na Spandan, Spandan.
ઈસુના શિક્ષણ મુજબ જો આપણું ધર્માચરણ શાસ્ત્રીઓ અને ફરોશીઓના ધર્માચરણ કરતાં ચડિયાતું નહીં હોય તો આપણે ઈશ્વરના રાજ્યમાં દાખલ નથી થઈ શકવાના. ઈશ્વરનું રાજ્ય એટલે ભાઈચારો, સમાધાન, માફી માગવી, માફી આપવી વગેરે.
શાસ્ત્રીઓ અને ફરોશીઓનું ધર્માચરણ હતું ખૂન નહીં કરવાનું, પણ અન્ય પર ગુસ્સો કરી શકાય, ગાળ દઈ શકાય, તિરસ્કાર કરી શકાય, પણ તેનું ખૂન નહીં કરવાનું. ખૂન ન કરવાના ધર્માચરણથી ઈશ્વરના રાજ્યનો અનુભવ ન થાય, કારણ ત્યાં ગુસ્સો છે, ઝઘડો છે, ધિક્કાર છે. એનાથી ચડિયાતું ધર્માચરણ ઈસુનું છે. ખૂનની વાત તો બાજુ પર રહી, અરે ગુસ્સો પણ નહીં કરવાનો. શું ગુસ્સો નહીં કરવો શક્ય છે? એટલે જ એને ચડિયાતું ધર્માચરણ કહેવામાં આવે છે. જ્યાં ગુસ્સો ન હોય ત્યાં ગાળ ન હોય, જ્યાં ગાળ ન હોય ત્યાં ધિક્કાર ન હોય, ત્યાં હોય શાંતિ, સમાધાન અને સ્વીકાર. શાસ્ત્રીઓ અને ફરોશીઓનું ધર્માચરણ હતું ઠરાવેલા બધા નૈવેદ્ય ધરાવવા. ઈસુ હવે ચડિયાતું ધર્માચરણ બતાવે છે. નૈવેદ્ય ધરાવવાનું, પણ નૈવેદ્ય ધરાવતા યાદ આવે કે મારા ભાઈને મારી વિરુદ્ધ કંઈક ફરિયાદ છે, તો મારે નૈવેદ્ય બાજુ પર મૂકી દઈ પહેલાં સમાધાન કરવાનું, એ પછી નૈવેદ્ય ધરાવવાનું. મારા ભાઈએ મને ફરિયાદ કીધી નથી, પણ આ તો મને યાદ આવી. આ પ્રભુએ કરાવેલી યાદ છે. પ્રભુની ઈચ્છા છે કે ભાઈ ભાઈ વચ્ચે સમાધાન થાય, પડોશી પડોશી વચ્ચે સમાધાન થાય, તેને પ્રાધાન્ય આપવામાં આવે તો જ ઈશ્વરનું રાજ્ય ફેલાશે. પછી પ્રભુને નૈવેદ્ય ધરી શકાય. ચડિયાતું ધર્માચરણ છે કોર્ટને પંથે પડેલા મારા પગલાં પાછા વાળી લેવા. સામાવાળાનો ગુનો કર્યો હોય તો નમ્રતાથી માફી માગી લેવાની, સામાવાળાએ ગુનો કર્યો હોય તો ઉદારતાથી માફી આપી દેવાની. નથી માફી માગવામાં નાનમ કે નથી માફી આપવામાં નાનમ. એ જ તો ચડિયાતું ધર્માચરણ છે. એનાથી સમાધાન થઈ જશે અને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ મળી જશે. નહીં તો કોર્ટના ફેરા, મુદત પછી મુદત, વકીલના ખર્ચા, કેસ હારી જવાની ચિંતા, જેલમાં બેસવાનો ડર માથે ભમ્યા જ કરશે. સમાધાન કરી લેવામાં શાણપણ છે.
પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ.
પરમ પિતાની ઈચ્છાએ લીધો માનવ અવતાર, પ્રેમે નવાજી પ્રેમે નવાજી માનવ જાતને દીધું મુક્તિનું દાન, દીધું મુક્તિનું દાન. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. વેર ઝેરને દ્વેષ બાળી દઈ પ્રેમનું રૂપ પ્રગટાવ્યું, ન્યાય ધર્મનું ન્યાય ધર્મનું રાજ્ય જગતમાં તમે જ આવી સ્થાપ્યું, તમે જ આવી સ્થાપ્યું. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. ઈશ્વર રાજ્યમાં સૌએ સરખા, સૌ ઈશ્વરના બાળ, હળી મળીને હળી મળીને વેચી ખાઓ, જગે બનો પ્રેમાળ, જગે બનો પ્રેમાળ.
પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પિતાની સાથે એકતા સાધી કાર્યો કર્યા છે મહાન. જગતને પ્રેમનો, જગતને પ્રેમનો પંથ બતાવી સૌનું કર્યું કલ્યાણ, સૌનું કર્યું કલ્યાણ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ.